નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સેમેસ્ટર છમાં જે વિદ્યાર્થી મિત્રોનો મુખ્ય વિષય ગુજરાતી છે, એટલે કે મેજર સબ્જેક્ટ ગુજરાતી છે, એ વિદ્યાર્થીઓના પેપર નંબર એમજે છસો ને એક એ પેપરના અભ્યાસક્રમની આજે આપણે વાત કરીશું. પેપરનું નામ છે ભાષાના સ્વરૂપનો અભ્યાસ બે. હવે આપણે વિગતે એકમ પ્રમાણે આ ભાષાના સ્વરૂપોનો જે અભ્યાસક્રમ છે એની આપણે વિગતે વાત કરીએ. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે એકમ એકની વાત કરીએ. એકમ એકનું નામ છે ભાષાકુળોનો પરિચય, અને આ એકમની અંદર તમારે બે બાબતો ભણવાની છે. જે પહેલો પ્રશ્ન છે કે જગતના મુખ્ય ભાષાકુળોનો પરિચયાત્મક ખ્યાલ આપવાનો છે. એકમ એકની અંદર પહેલો પ્રશ્ન છે કે જગતની અંદર જે પણ ભાષાકુળો જેટલા પણ છે એ દરેકે દરેક ભાષાકુળનો એમાં જે મુખ્ય મુખ્ય હોય એનો પરિચયાત્મક ખ્યાલ તમારે આપવાનો થશે. ત્યાર પછી એકમ એકનો બીજો પ્રશ્ન છે કે ભારતીય ઉપખંડના ભાષાકુળો કયા કયા? તો ભારતીય આર્ય, દ્રવિડી, મોનખમેર, ચીની તિબેટી ભાષાકુળ. આ જે ચાર ભાષાકુળો છે આ ચારેય ભાષાકુળનો તમારે વિગતે પરિચય આપવાનો થશે. ત્યાર પછી આપણે વાત કરીએ એકમ બેની. એકમ બેનું નામ છે ભાષા વિકાસ. એમાં પાછા બે મુદ્દા છે, અ અને બ. જે અનું નામ છે ભાષા વિકાસ અને બનું નામ છે ગુજરાતીનો ઉદ્ભવ અને વિકાસ. હવે જે અની વાત કરીએ તો અનો પહેલો પ્રશ્ન છે કે ભારતીય આર્યની વિવિધ ભૂમિકાઓ, એમાં મહત્ત્વની ભાષાકીય લાક્ષણિકતાઓ અને પરિવર્તનોનો સાથે તમારે બાબતની ચર્ચા કરવાની થશે કે ભારતીય આર્યની જે વિવિધ ભૂમિકાઓ છે એની તમારે વિગતે વાત કરવાની થશે. કઈ કઈ? તો એમાં જુઓ, પ્રાચીન ભૂમિકા, મધ્યમ ભૂમિકા અને અર્વાચીન ભૂમિકા. આ ત્રણેય ભૂમિકાઓની તમારે વિગતે વાત કરવાની થશે. ત્યાર પછી એકમ બેનો બ છે ગુજરાતીનો ઉદ્ભવ અને વિકાસ. એમાં ગુજરાતી ભાષાના ઉદ્ભવ અને વિકાસનો ત્રણેય ભૂમિકા સાથે પરિચય આપવાનો છે. એમાં ધ્વનિ પરિવર્તનો અને વ્યાકરણીય પરિવર્તનો સાથે બંને બાબતો તમારે આ પ્રશ્નની અંદર ઉમેરી લેવાની થશે.
ત્યાર પછી એકમ ત્રણ, એકમ ત્રણમાં તમારે ટૂંક નોંધો લખવાની છે અને એમાં પરીક્ષામાં કોઈ પણ ચાર પૂછાશે, એમાંથી કોઈ પણ બે લખવાની થશે. અભ્યાસક્રમમાં આપણે કુલ પાંચ ટૂંક નોંધો આપેલી છે, ભણવાની છે. પહેલી ટૂંક નોંધ છે કે ગુજરાતી લિંગ સિદ્ધિ, પ્રત્યયો અને અર્થો. બીજી ટૂંક નોંધ છે બહુવચનોના ઓ પ્રત્યયનું કાર્યક્ષેત્ર, ઓ પ્રત્યય. ત્યાર પછી ત્રીજી છે અનુગો અને નામયોગી તત્વો. ચોથી છે માન્ય ગુજરાતીના અનુનાસિકો અને પાંચમી ટૂંક નોંધ છે ભાષાની પરિવર્તનશીલતા, એમાં ધ્વનિ, વ્યાકરણ, અર્થ અને શબ્દ ભંડોળનું પરિવર્તન. આ જે બાબતો, આ જે ચાર બાબતો છે એ કઈ રીતે ભાષાની અંદર પરિવર્તન થતી થતી આવી છે એની તમારે વાત કરવાની થશે. ત્યારબાદ એકમ ચાર, એ પણ પરિચયાત્મક નોંધ છે. પરીક્ષામાં કોઈ પણ ચાર પૂછાશે, એમાંથી કોઈ પણ બે વિશે તમારે વિગતે વાત કરવાની થશે. હવે કઈ છે એની આપણે વાત કરીએ તો એકમ ચારમાં પહેલી જે છે કે દ્વિરુક્ત અને રવાનુકારી રચનાઓ. દ્વિરુક્ત અને રવાનુકારી રચનાઓ, તમને ખ્યાલ જ હશે કે આ મુદ્દાઓ શાળાઓમાં પણ આવતા હતા અને કોલેજમાં પણ કદાચ એસવાયની અંદર ભણવામાં આ આવતા હતા. ત્યાર પછી બીજી જે પરિચયાત્મક નોંધ છે કે ગુજરાતી ભાષાનું શબ્દ ભંડોળ. ત્રીજી છે વિકારી અને અવિકારી નામો. ચોથી છે કર્તરી, કર્મણી અને ભાવે પ્રયોગ અને પાંચમી છે અનુગોના અર્થો. તો આ પાંચેક જેટલી તમારે પરિચયાત્મક નોંધો પરીક્ષામાં કોઈ પણ ચાર પૂછાશે, પાંચે પાંચ વિશે તમારે વિગતે સમજી લેવાનું છે અભ્યાસક્રમની બાબતમાં. અને નીચે આ તમારે પેપરને જો વિશેષ રીતે ભણવું હોય, જોવું હોય તો આમાં તમને નીચે કેટલાક સંદર્ભ ગ્રંથો આપેલા છે, અગિયારેક જેટલા. અગિયારેક જેટલા સંદર્ભ ગ્રંથોમાંથી તમને આ આખે આખા પેપરનો સંપૂર્ણ અભ્યાસક્રમ તમને એમાંથી મળી જશે. આશા રાખું છું કે આપને આ વિડીયોમાં જે અભ્યાસક્રમ આપ્યો છે એમાં તમને સારી રીતે ખબર પડી હશે. જો ન ખબર પડી હોય, કોઈ પણ પ્રશ્ન હોય તો ચોક્કસપણે તમે સંપર્ક કરી શકો છો. આભાર, ધન્યવાદ.